Narmada જિલ્લામાં 112 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાશે, જ્યારે તિલકવાડા તાલુકામાં 14 ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી 3 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. એટલે કે 14માંથી 10 ગ્રામ પંચાયત ખાતે સરપંચની ચૂંટણી યોજાવાની છે. મતદાનને લઈને ચૂંટણી અધિકારીઓ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં 475 જેટલા કર્મચારીઓ અને પોલીસ 232 જવાનો સુરક્ષા વ્યવસ્થામાં ગોઠવવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે થાય તે માટે તંત્ર દ્વારા તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે.
પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ છે, જે પૈકી તિલકવાડાની અંદર 12 ગામમાં 29 મતદાન મથકો છે, નાંદોદ તાલુકામાં 14 ગામમાં 27 મતદાન મથકો છે, ગરુડેશ્વર તાલુકામાં 2 ગામમાં 6 મતદાન મથકો છે. ચૂંટણી ફરજ માટે અંદાજિત 475 જેવો સ્ટાફ ડિપ્લોય કરવામાં આવ્યો છે અને સિક્યુરિટી માટે પોલીસ સ્ટાફ અંદાજિત 232 ડિપ્લોય કરવામાં આવ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ, અત્યારે ડિસ્પેચિંગની પ્રક્રિયા ચાલુ છે. બપોર સુધીમાં તમામ જે ચૂંટણી સ્ટાફ છે એ મતદાન મથક સુધી પહોંચી જશે અને એ માટે જિલ્લાની અંદર પ્રાંત કચેરી ખાતે અને તમામ ત્રણેય મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ છે કાર્યરત કરવામાં આવેલ છે.